હાલ આ દિવસોમાં ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું છે તે ટેકાના ભાવે વેચાણની પ્રક્રિયા ચાલી રહી છે. સરકાર દ્વારા જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને આ પાકની વેચાણની જે ખરીદી કરવામાં આવી રહી છે તેમાં ખેડૂતોને ભારે હાલાકી પડતી હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ રાજ્યના કૃષિ મંત્રી raghavji પટેલને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવામાં હાલાકી પડી રહી છે, તેના કારણે તેની સમયમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં રાજ્ય સરકાર ખેડૂતોથી મગફળી ખરીદી રહી છે, જેમાં ટેકાના ભાવે મગફળીનું વેચાણ ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ જે સરકાર દ્વારા રજીસ્ટ્રેશન કરાવીને વેચાણ કરાવવામાં આવી રહ્યું છે તેના કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ સર્વર ડાઉન થવાના કારણે જે હાલાકીઓ છે ખેડૂતોને પડી રહી છે, રજીસ્ટ્રેશન અટકી રહ્યું છે, સાઇટ ક્રેશ થઈ રહી હોય તેવી અલગ અલગ સમસ્યાઓ છે તેનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. અને આ બાબતના સંદર્ભમાં વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ આ મામલે રાજ્યના કૃષિ મંત્રી raghavji પટેલને એક પત્ર લખ્યો છે ને આ પત્રમાં જે ટેકાના ભાવે હાલ સરકાર મગફળી ખરીદી રહી છે તે અવધિમાં વધારો કરે, જેના કારણે ખેડૂતો પોતાનો પાક છે તેનું સારી રીતે વેચાણ કરી શકે અને તેમને સારો લાભ મળી શકે તે માટે તેમણે એક પત્ર લખ્યો છે. જે પત્રમાં ધારાસભ્ય Gopal Italia એ જણાવ્યું, જય કિસાન સાથે જણાવ્યું કે ટેકાના ભાવમાં મગફળી કે અન્ય જણસ વેચવા માંગતા ખેડૂતો દ્વારા ગઈકાલે પ્રથમ દિવસે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવા જતા ખેડૂતોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે જ્યારે આ પત્ર લખાઈ રહ્યો છે ત્યારે પણ ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા ચાલુ થયેલ નથી. ટેકાના ભાવે નોંધણી કરાવીને વેબસાઇટ ગઈકાલે હેંગ થઈ હતી, ક્રેશ થઈ હતી, તેમજ ગઈકાલે ખેડૂતોને સાત બારની નકલ કાઢી આપવાની વેબસાઇટ પણ ક્રેશ થઈ ગયેલ હતી. આથી ગઈકાલે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં કોઈ ખેડૂતનું રજીસ્ટ્રેશન થઈ શકેલ નથી. છેલ્લા બે દિવસથી રજીસ્ટ્રેશન માટે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ધરમના ધક્કા કરી રહ્યા છે. તેના કારણે આ બાબતમાં ગંભીરતાથી વિચારણા કરી તાત્કાલિક આ જે સમસ્યા આવી રહી છે તેનું નિરાકરણ લાવવા માટે આદેશ આપવામાં આવે તે પ્રકારની તેમણે પત્રમાં માંગ કરી છે અને તેમણે બે અલગ મુદ્દાઓને લઈને પણ ચર્ચા કરી છે. ત્યારે હવે ધારાસભ્ય Gopal Italia ના આ પત્ર બાદ રાજ્યના કૃષિ મંત્રી ખેડૂતોના હિતમાં શું નિર્ણય લે છે અને જે ખેડૂતોને પડી રહેલી હાલાકી છે સર્વર ડાઉન થવાના કારણે જે સાઇડો હેંગ થઈ રહી છે, ક્રેશ થઈ રહી છે, તેના કારણે હવે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ક્યાં સુધી લંબાવવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.